જાફરાબાદના માછીમારોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. સૌરાષ્ટ્રના માછીમારો અને દરિયાઈ જીવસૃષ્ટિના અતિવૃષ્ટિ કહી શકાય કે માટે જોખમરૂપ જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ ઉદ્યોગના કેમિકલયુક્ત પાણીના નિકાલ માટે ડીપસી ડિસ્પોઝલ પાઇપલાઇન પ્રોજેક્ટ રદ કરવા અંગે જાફરાબાદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
હાલના સમયમાં આપને ખ્યાલ હશે, આખા ગુજરાતની અંદરથી જે જેતપુરનું કેમિકલયુક્ત પાણી પોરબંદરની દરિયાની અંદર ઠાલવવાના છે, આના વિરોધ માટે પોરબંદરથી લઈને આખું ગુજરાત અત્યારે માછીમારો વિરોધ કરી રહ્યા છે. સરકારે આ જે નીતિથી આ જે પરમિશન આપી છે, ખરેખર આ બહુ ખોટી વસ્તુ છે, કારણ કે ફક્ત પોરબંદરને નુકસાન નથી થવાનું, આ નુકસાની આખા ગુજરાતના દરિયા કિનારા, ગુજરાત, દીવ, દમણ, ગોવાના તમામ દરિયા કિનારાના માછીમારોને નુકસાન થવાની છે. આવતા દિવસોની અંદર ફક્ત જેતપુરનું પાણી નહીં, પણ આવતા દિવસોની અંદર અમદાવાદનું પાણી ખંભાતના દરિયામાં છોડવાના છે, જેને કારણે આ ભાવનગર જિલ્લાનો તમામ પટ્ટો માછીમારો માટે ખલાસ થઈ જશે. સરીગામ, ઉમરગામ, વાપી આ કેમિકલ પણ દરિયામાં ઠાલવાના છે. એટલે ટૂંકમાં ગુજરાતના માછીમાર માટે હવે દરિયાની અંદર મચ્છીનું પ્રમાણ કે મચ્છી રહેશે જ નહીં, કારણ કે આપણે જોઈએ છે કે એક સામાન્ય કેમિકલ દરિયાની અંદર આવે છે તો કરોડોની સંખ્યા મચ્છી મરી જાય છે.
આ જેતપુરનું જે પાણી પોરબંદર સાઈડ કાઢવામાં આવે છે એના હિસાબે આખા ગુજરાતને નુકસાન છે અને આ સૌરાષ્ટ્રની અંદર પણ ગુજરાતની અંદર ખેતી પછીનો મોટો ઉદ્યોગ હોય તો આ આપણો મચ્છીનો ઉદ્યોગ છે. કારણ કે ગવર્મેન્ટ આના માટે લાખો માણસો બેરોજગાર બનશે, એના માટે અમારી સરકારશ્રીને વિનંતી છે અને મોદી સાહેબને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારા ફિશરમેન અત્યારે પાંચ વર્ષથી તો સાવ ખલાસ થઈ રહ્યા છે, તો આના બચવા માટે આ પાણી ન કાઢે એવી મારી નમ્ર અરજ છે મોદી સાહેબને.